જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો, કારણ કે આપણા Vlog જોતા હોય રુદ્ર મજામાં જ આવે.
મજામાં જ હોય.
આપણા રુદ્રભાઈ આવી ગયા. ચા પાણી મળ્યા તમને?
બહુ મજા.
સેવા ચાકરી કેવી લાગી તમને?
બહુ સારી લાગી હો.
મજા આવી ગઈ ને? તો 10માંથી તમે કેટલા પોઈન્ટ દેવા માંગશો અમને?
10માંથી ઘણા તો નહીં, પણ 1000 આપી દો.
ઓ વાહ, ये હાલો ચાય પી હાલો. અભી હમ ભાઈ સારે में ચાય પીંગે ને આજે સન્ડે એટલે જવાનું છે આપણે ક્રિકેટ રમવા માટે. અને હજી ઠામડા ધોવાય રહ્યા.
ખાવ તો એક કામ કરવા દો બેટા જતો.
આને 10માંથી આઉટ ઓફ કેટલા દેશ રુદ્ર?
0 out of 0.
ચાય પીવો મારા ડાળું લગાવો
કરતો તું તા કરું.
ના ના, 0 આઉટ ઓફ 0 પણ પછી ઉતકી છે જ નહીં.
ઉભરાવું.
ના, મારે આદુ કરવી.
જતો ઘરે જતો હાલા મૂકવા.
એ ને અમે 8 વાગે તું ને અહીંયા તૈયાર થઈને બેન તમે 10 વાગે ઉઠું.
અમે કેને ભણે 8 વાગે 10 વાગે તું વહી તારે મોએ ખબર હતી તું અંદર વિવેકે જગાડવા આવી હતી.
અત્યારે. હા.
સવારે 6 વાગે આવવાનું કીધું, અત્યારે 9 વાગ્યા અને 9 વાગે ભેગા થયા બધા. આ તો કોઈ ક્રિકેટર જીન્સ પહેરીને તોડ્યું. ક્રિકેટ રમીને આવી ગયા હતા ભાઈ, ફૂલ ગરમી હે અત્યારે. હું નાહી ધોઈને એકદમ મસ્ત ફ્રેશ થઈ ગયો. ને આ બે ભાઈ અહીંયા બેઠા હતા, ખબર નહીં વધાર્યા કે ઓછા કર્યા એ કાંઈ ખબર નથી.
એ 5 લાખ રૂપિયા કમાણે હો તો કાણું ખબર.
ઓહો, એવું.
હા, રેવા દેજે. હા,
હવે આ બેને કાંઈ કામ હે નહીં, વેકેશન પડી ગયું હોય ફરે રહ્યા, જલસા કરે રહ્યા. ક્યારેક અહીંયા આવે, ક્યારેક એના મામાને ઘરે લૂણવા જાય, ક્યારેક વળી આમ જાય ને તેમ જાય ને. આ રુદ્ર, આ છે આપણા રુદ્રભાઈ. ઘણા ટાઈમ પછી આવ્યા છે અમારા ઘરે. ઘણો ટાઈમ થઈ ગયો ને. લાસ્ટ કઈ આવ્યા હતા?
2023માં, 24માં, લગભગ તો 23માં જ આવ્યો હતો.
24માં 24માં.
અમે ભાઈ બચ્ચા પાર્ટી સરસ મજાનું જમી લીધું છે ને મમ્મી છે કે હવે આવી છે ખાવાનાનું છોરે છે ને કાંઈ પૂછતી હે નહીં. ખાધું અમે કે કાંઈ ઈ આવીને પૂછ્યું અમે ને કાંઈ
અમને ખાધો નથી માર બેટા, મેં નથી ખાધો. આજ તલોકો જવાનું થઈ ગયું બેટા, નકર આ તમે આજે મેલું જાણ કરી.
પૂછા કરી આપે ખાધો કે ન ખાધો.
તમે આજ બનાવ ગઈ હતી કે નહીં? બનાવને રાખું ગઈ હતી.
ઠરું ખાતા રોટલા કા
રોટલા તો થોડું જાય ને બધું ડરી જાય, શાક બાક બનાવીને રાખી જાય તો
ગરમ ખાઓ.
એ નહીં તે પૂછા કરી ખાધું કે નહીં.
તું ઘરે નહોતો.
પૂરા દિન બસ ખાતા ही रहता है, कैसा જનાવર है ये. અને આ જો કામ ચોર સુવા જ આવીએ ખાલી અહીંયા, કામ નથી કરવું કાંઈ, ફરવું જ છે રઘુ જાત્યા.
કામ કાણું બાકી, કામ કાણું બાકી છે બોલ. એ નહીં, કાણું કામ બાકી છે બોલા.
બોલો બાકી જ છે.
બધું થવું હોય હવે ટાઈમ લ્યો.
તમારે સુવું જ ન જોઈએ બપોરે, છોકરીઓને સુવાનું થતું જ નથી.
એટલે અમે કાઢ બગાડીએ એટલે.
હા, મટુ હમણાં એક દી કહેતી હતી હું બપોરે રોજ સુઈ જાઉં. સુઈ જાઉં એટલે શું વળી? કામ ધંધો નથી તમારે?
અમે પરવાર હું ભાઈ.
શું પરવારું? તો કપડા મારે એમને એમ પડે હું.
એ તો આ હકેલું દેતી.
હકેલ હકેલ. હે વાંધો નહીં ના.
આયો આ સોરેના કામ. અમે હકે ઉતા તો સહી, તમે તો ઉતા.
ઈ તો નનકા હે બચારા.
હું મોટી નથી.
તું મોટી હો, કોલેજ કરતી હતું.
તો એવો જરૂરી છે કોલેજ કરતા હોય મોટા હોય.
બીએમસીબી ફૂલ ફોર્મ બોલ.
ઈ તો આવતા હવે.
બોલ બોલ.
Bhuj merchant.
હારે ફરીથી હરખો હરખો.
Bhuj merchant cooperative bank.
મરચા?
મરચા નહીં.
તો?
એ મરચા ને એવો કે આવતો.
એ મરચા આવ્યો.
આ તો આવું જ નથી જો.
મરચા. એ તમે લાગુ હશે ક્યાંક. મરચા, અ મરચા લાગુ હે. મર્ચન્ટ આવે, મર્ચન્ટ.
આ બીજે મસ્તી વાત કરતા.
મરચા.
આ ના.
મરચા. ઓહો. Full વરસાદ આવે ભાઈ. ઉડું નહીં આવતું હતું, ઉડું નહીં આવતું હતું.
હું ના ઉડાડું.
ચાલુ થઈ ગયો.
Full વરસાદ પડ્યો ભાઈ, ચીકાર અઢળક.
એમાં આની બહાર રખડતો હોય.
તો આ એવો છાપરા બાપરા બધું ઉડેડ નાખ્યું. આટલી વાર તો બહુ ખોપાની થઈ ગયો, તો હવે શાંત થઈ ગયો થોડોક.
સબસ્ક્રાઇબર પડે એ પૂછા કરતા હતા ને કોમેન્ટમાં કે વરસાદનું પાણી પીવાય કે ના પીવાય? જો આવો પાણી પીએ ના પીવાય.
એવો નવે એ તો માથેથી સત ખરાબ થઈ ગઈ, એવો ઉપરથી ગઈ ડોરો પાણી ના આવતો મગજ.
પીવાય.
એ ના પીવાય. તારા જેવો નબળા હૃદય વાળો હોય ને તો પછી તાવ બાવ આવજો. આ પાલર પાણી હે ને બહુ ઓલો આવે મજબૂત. ઓહો, બધું બગાડ નાખ્યું ને.
તો અહીંલો વરસાદ હતો ને આ પાછલો. આડો હું તો દર શટર નખા તો બધું.
મેં કીધું ગરમી ગરમી હે તો હવે તો આ આઈસ્ક્રીમની ને આની સિઝન આવશે બધી, તો આ તો વરસાદ આવી ગયો. ના, અને મન કરના આ પસડા યાર. હા, જો આનો રેનકોટ જો એન્ટી કેમ થઈ જાય હે તમારી?
ખોટા ટાઈમે રીલ.
અને આજે છે મધર્સ ડે. નહીં તું ઉઠી નહીં ઘરે. સવારે બહાર નીકળી ગઈ હતી.
સવારમાં ઉઠીને.
સવારે જાત ના હોય, દી ઉગે પછી કર.
તું હાલ્યો મેચ રમવા.
મગજ કામ પછી હું ગયો મેચ રમવા, બપોરે સુઈ ગયો તો કઈ આવી મને ખબર નથી.
હાલી ગઈ હું
તો પછી
ગામમાં.
Happy mother's day છે આજે કા? આને રાખી દો હેપી મધર્સ ડે. મેં કીધું મામીનો બર્થડે છે.
વાત.
આવે નહીં ડાયરેક્ટ.
વાહ તો વાંચવાનું આવે નહીં.
ખાલી વિડીયો જોવડાવો.
પછી ખબર પડી કે મને mother's day છે.
એટલે માં વળી સાંભળી તને.
હા, માં તે માં, બાકી બધા વગડાના વાહ.
ચલો ચલો ચાય લઈ આવું.
ભગવાન બધી જગ્યાએ ના પહોંચી શકે.
એટલે માને મિલ્યા છે, કોઈ અફરાવો ને કોઈ અફરાવો.
હા, ચાય બનાવ લે. હા, શું હે? આવો કેવો પૌવા?
ઉરિયા ઉરિયા તર્યા વાળા મમરામ રાખ્યા વાળા તરે હોય પોહે એટલે જ મળે.
અચ્છા, મને ખબર એ નહોતી. બોલો, કામ ખપતે હે? આવતા વારે જશે હવે તા. હવ આ વારે હારું ગા. ગુલાબ જાંબુ ખાવા તારે?
આને સપોર્ટ નથી કીધું, આ અડધું જ જાય ને હવે બાળોની તો સપોર્ટ ન કરવા જાવો જોઈએ.
સપોર્ટ કરવો જોઈએ હો તમારે.
આ બાળોની સપોર્ટ ન કીધો.
તો હાલવા જડત.
એને વિજય ધ્યાનમાં જાવો કે માનવા જાવો, હાથ પાંચ થયો ને કે હમરો વિવાહ ન કરવા આવ્યા.
ઈ થોડી હાલે ઘણું. ઓ યોગી આ તો સાંભળ લ્યો. Full vavazodu પડ્યો ભાઈ આજે, અને વરસાદના કારણે લાઈટ ચલી ગઈ છે.
ભાઈ આવે છે, ભાઈ આવે છે, ભાઈ આવે છે.
ને અહીંયા ખેતી નહીં પણ રસોઈ ચાલુ હોય અહીંયા.
ખેતી ચાલુ છે, ખેતી.
અંધારામાં ખેતી ચાલુ હે ભાઈ.
આ જો બચારી આ બટકી કેટલી મહેનત કરે.
અહીંયા ખેડૂત ભાઈ, ખેડૂત ભાઈ છે અહીંયા.
તું તો વટકી ના
મોતી તો બટકી હોય ને તું.
હમણાં મેં સંભાળ, મેં વિજય આવ્યો ક્યાં ગયો પાછો? એ બડી છોરીનો ફોન આવ્યો એટલે બહાર ગયો. મેં જીત્યો, હું તો જીત્યા કે ઊભો હોય.
ફ્લેશમાં કાંઈ દેખતી નથી. જીતેશભાઈ ને પ્રકાશભાઈ ને વિક્રમભાઈ ને બધું વાતો કરતો હે, તો એ નથી દેખાતું.
ચીની ચીની. હા હા.
ચીની હે ગયા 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 ગયા.
હવે ના બતાય.
બટેકા સમારાય કે શું કહેવાય?
ખારી બંધ ખાવો, ખારી બંધ ખાવી.
આપે તા મોરીએ ભણી બટેકા મોળા.
હા, એમ સમારાય કહેવાય ને, એમ તો ખબર
હા
એ શુદ્ધ
હે મને.
હા,
ગુજરાતી બોલે બધા.
હા, બના બપોરે ડુંગળી બટેકા જોતા, અત્યારે બટેકા
એ શુદ્ધ ગુજરાતી વાળા બોલે ને?
પાતી તો ખારી ભાત હશે,
કેટલાક બટેકા ખાય તો
સારી વાત છે.
ખારી ભાત છે.
ભલે. ખારી ભાત માથું દુખશે મારું,
વિચારીને બોલવાનું.
કા
કા
નહીં મજા આવે આપણે
મસ્ત ખારી ભાત, માથું ન દુખે
તો તું માખણ મરચા ખાવું.
બધા.
કોઈ દી. ભાત તો ખાવાની છે.
તારી શકલ કઈ જગ્યાએ આવતી ખબર? એક ઉડવ સોરી હે બ્લોગર ને એક એનો ભાઈ હે, ખબર
હા, સૂર્ય ઉતારતી વીડિયો.
આ ખબર નહીં
આ એવી છે, એવી છે શકલ થોડી થોડી.
હે?
કઈ સોરી એમ.
હાની છે ને, આ થોડી જાડી છે.
ના ના, ઉડા હાવ બેકાર હે.
હા,
આ જા તો તમે
આ જો આજ તો મેમ્બર કેટલા બધા થઈ ગયા, ઘણા છે ને.
અને મેમર ઘણા છે હો. થાળીમાં પીરસો.
આજ તો સારામાં ખારી ભાત બનાવી છે. આપણો વેપારી પણ આવી ગયો.
અને આ આપણી રોટલી આ ચોપડા.